તપ ઋતુના છેલ્લા અઠવાડિયાને આપણે પુણ્ય સપ્તાહ કહીએ છીએ, પવિત્ર અઠવાડિયું કહીએ છીએ, મહાવ્યથાનું સપ્તાહ કહીએ છીએ અને એમાંય છેલ્લા ત્રણ દિવસો આપણા માટે પવિત્ર ત્રૈક્યના દિવસો છે. પવિત્ર ત્રૈક્યનો પહેલો દિવસ એટલે પવિત્ર ગુરુવાર, જેને આપણે મોન્ડી થર્સડે પણ કહી શકીએ. આપણે એને પુણ્ય ગુરુવાર પણ કહીએ છીએ. મોન્ડીનો અર્થ જ થાય છે આજ્ઞા, તો આજ્ઞાનો ગુરુવાર. આ પવિત્ર ગુરુવાર છે શું? આજની બધી વિધિઓ ખૂબ જ સાંકેતિક અને પ્રતિકાત્મક છે. આ બધા સંકેતો, ઉપાસના વિધિ, પ્રતીકો આપણને કયો સંદેશ આપે છે? તો એક શબ્દોમાં કહીએ તો પરસ્પર પ્રેમ રાખજો. હું તમને એક નવી આજ્ઞા આપું છું, ઈસુ કહે છે, પરસ્પર પ્રેમ રાખજો. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમારે પરસ્પર પ્રેમ રાખવાનો છે. તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો. આપણને ખ્રિસ્તી હોવાની ઓળખ પ્રેમ આપે છે. આપણે જ્યારે પ્રેમાળ હોઈએ છીએ, પરસ્પર પ્રેમ રાખીએ છીએ, ત્યારે ઈસુના શબ્દોમાં આપણે ખ્રિસ્તના, ઈસુના અનુયાયીઓ છીએ, શિષ્યો છીએ, અર્થાત ખ્રિસ્તી છીએ. પ્રભુ ઈસુ પ્રેમને આટલું બધું મહત્વ કેમ આપે છે? કારણ કે પ્રેમમાં આપણું સર્જન થયું છે અને પ્રેમ માટે જ આપણું સર્જન થયું છે. મિત્રો, પ્રેમ નથી તો માનવતા નથી, તો માનવતા વગરનો માનવી એને માનવ કહેવાય ખરો કે? પ્રેમ દરેકનો જન્મસિદ્ધ અધિકાર છે અને જો પ્રેમ પામવાનો દરેકનો જન્મસિદ્ધ અધિકાર છે તો પ્રેમ આપવાનો, પ્રેમ રાખવાનો પણ એનો જન્મ એની જન્મસિદ્ધ ફરજ બની જાય છે.
ઈસુ એમના પ્રેમને, શિષ્યો ઉપરના એમના પ્રેમને પરાકાષ્ઠાએ પહોંચાડે છે. એમને ખબર છે કે એમનો સમય પાકી ગયો છે અને ઘડી આવી પહોંચે તે પહેલા તેઓ શિષ્યો સાથે રાત્રિનું વાળું લે છે, ભોજન લે છે અને ભોજન દરમિયાન ઊભા થઈને તેઓ શિષ્યોના પગ ધુએ છે. બારે બારના. પિતર જેમણે ઈસુને ઓળખવાનો ઇનકાર કર્યો હતો એમના પણ પગ ધુવે છે અને જે ચાંદીના ત્રીસ સિક્કાઓ માટે પોતાના ગુરુ અને પ્રભુને દુશ્મનોના હાથમાં પકડાવી દે છે એ યહૂદાના પણ ઈસુ પગ ધુવે છે. દરેકના પગ ધુવે છે, એકે એકના. દરેકની આગળ આવીને ઘૂંટણે પડે છે. કોઈના પગ ધોવા હોય તો ઘૂંટણે પડવું જ પડે, નીચા નમવું જ પડે. અને એ ઈસુ નીચા નમે છે, ઘૂંટણે પડે છે અને એ ગંદકીને, પગ ઉપરની ગંદકીને તેઓ સાફ કરે છે. દરેક શિષ્યના પગ ધુએ છે અને પગ ધોઈને તેઓ તેમના પ્રેમને વ્યક્ત કરે છે, જાહેર કરે છે. પગ ધોવાનું કાર્ય એ સેવાનું કાર્ય છે, પ્રેમનું કર્તવ્ય છે, કરુણામય વ્યવહાર છે. દરેક શિષ્યોના પગ ધોઈને દરેકને ઈસુ ખાતરી કરાવે છે કે ઈસુને તેઓ ઉપર ખૂબ જ પ્રેમ છે. પણ આપણો અનુભવ છે કે પ્રેમ રાખવો કેટલો અઘરો છે. જ્યારે પ્રેમની વાત આવે તો આપણું મન દલીલો કરતું થઈ જાય છે, એક જાતનો બળવો કરે છે કે પ્રેમ કોને પ્રેમ આપવો, કોની ઉપર પ્રેમ રાખવો? અરે, જેણે સારો વ્યવહાર કર્યો છે એને પ્રેમ વ્યાજબી છે, જે મારી ઉપર પ્રેમ રાખે છે એને પ્રેમ, એની ઉપર પ્રેમ રાખવો એ યોગ્ય છે, પણ દુશ્મન ઉપર પ્રેમ, જેણે મારું અહિત કર્યું છે એની ઉપર પ્રેમ, જેણે મારું અપમાન કર્યું છે એને પ્રેમ, જેણે મારું નામ બગાડ્યું છે એના ઉપર પ્રેમ રાખવો, એની સાથે પ્રેમમાં રહેવું, આપણું મન બળવો કરે છે, દલીલો કરે છે સેલ્ફ ડિફેન્સમાં, સ્વ બચાવમાં. મિત્રો, જે આપણી ઉપર પ્રેમ રાખે છે એની ઉપર પ્રેમ રાખવો, એની સાથે પ્રેમમાં રહેવું સહેલું જ લાગે છે અને સહેલું જ નહીં, આનંદમય લાગે છે, ખુશીથી આપણને ભરી દે છે.
પણ દુશ્મનોને પ્રેમ આપણને ભારે લાગે છે, અઘરો લાગે છે અને ક્યારેક અશક્ય લાગે છે. અને આ અશક્ય લાગવાનું, ભારે લાગવાનું, અઘરું લાગવાનું કારણ શું? પરિણામ ખબર છે કે આપણે નથી શાંતિમાં રહેતા કે નથી બીજાને શાંતિમાં રહેવા દેતા. પ્રેમ નથી ત્યારે, અને છતાં પ્રેમ રાખવો ભારે લાગે છે. અને એના મૂળમાં એક જ કારણ છે, મોટાઈ, મોટાઈ, મોટાઈ અને મોટાઈ. મિત્રો, લઘુતા ગ્રંથિ પણ એક જાતની મોટાઈ જ છે. લઘુતા ગ્રંથિમાં આપણે સ્વકેન્દ્રિત બનીને સ્વનિંદિત બનીએ છીએ, સ્વનિંદામાં પડ્યા રહીએ છીએ. એના મૂળમાં પણ મોટાઈ છે. કદાચ મોટાઈ મળી નથી, પણ હજી એ જે મોટાઈ મળી નથી એનો જે રંજ છે એને આપણે લઘુતા ગ્રંથિ કહીએ છીએ. અને જ્યારે મોટાઈનો અનુભવ થાય છે, મોટાઈ મળી છે, અને જ્યારે જે અનુભવીએ છીએ એને આપણે લઘુતા ગ્રંથિ કહીએ છીએ. એ લઘુતા ગ્રંથિ હોય કે ગુરુતા ગ્રંથિ હોય, આપણે આ બંનેથી પીડાતા હોઈએ ત્યારે એના મૂળમાં મોટાઈ છે. મોટાઈ પ્રેમથી આપણને દૂર રાખે છે. પ્રેમથી દૂર રાખે છે એટલું જ નહીં, એ મોટાઈ બદલો માગે છે, ન્યાય માગે છે, અને એને સમજાતું નથી કે ન્યાય, સાચો ન્યાય કરુણામાં છે, સાચો ન્યાય પ્રેમમાં છે, સાચો બદલો અપકાર જે કરે છે એની ઉપર ઉપકાર કરીએ છીએ, એનાથી મોટો કોઈ પ્રેમ છે જ નહીં. મારા વાલા મિત્રો, આ મોટાઈ છે ત્યાં સુધી આપણે પ્રેમ કરી શકવા અસમર્થ છીએ, આપણે સ્વતંત્ર નથી. અને આથી જ આજનો ગુરુવાર મહત્વનો એટલા માટે કે એ મોટાઈ દૂર કરીને પ્રેમાળ બનવા માટે આજનો દિવસ આહ્વાન કરે છે, હાકલ કરે છે. આ આહ્વાન અને હાકલ એક પડકાર છે, કારણ કે આ હાકલ અને પડકારમાં એક જોખમ પણ છે, અને એ જોખમ એટલે ખાલી થઈ જવાનું જોખમ. આ જોખમ એટલે નીચે પડવાનું જોખમ. આ જોખમ એટલે વસ્ત્રો વગરના બની જવાનું જોખમ. આ જોખમ એટલે પોતાના કપડાં ઉતારવાનું જોખમ. આ જોખમ એટલે દુશ્મનના ઘૂંટણે પડવાનું જોખમ.
પણ આ જોખમમાં જ આપણે સાચી સ્વતંત્રતા મેળવી શકીએ છીએ. આ જોખમનો સામનો કરીશું, આ પડકારનો સામનો કરીશું, ત્યારે જ આપણે પરસ્પર પ્રેમમાં રહેવાનું સામર્થ્ય અને સ્વતંત્રતા મેળવી શકીશું. શું કર્યું? ઈસુ ભાણા ઉપરથી ઊભા થયા છે, પોતાનો જબ્બો ઉતારી નાખ્યો છે. કદાચ ટેબલ ઉપર બેસતા હોય તો એમણે પોતાના પગરખા પણ ઉતારી દીધા છે અને શરીર ઉપર રૂમાલ વીંટી દીધો છે, કેડ ઉપર રૂમાલ વીંટી દીધો છે અને પાણી લીધું છે એ ટબમાં. એ ટબ લઈને એ દરેકે દરેક શિષ્ય આગળ ગયા છે. દરેકે દરેક શિષ્યની આગળ તેઓ નમ્યા છે, ઘૂંટણે પડ્યા છે. શિષ્યનો પગ હાથમાં લીધો છે અને એની ઉપર એમણે હાથ ફેરવ્યો છે ગંદકી દૂર કરવા માટે. પાણી એમણે એની ઉપર નાખ્યું છે, જેથી પાણી વહી જાય અને પાણીની સાથે એની ગંદકી પણ વહી જાય. એટલું જ નહીં, એ થાકેલા પાકેલા પગ છે, ચરણો છે, એને શાતા મળે, એના થાકમાં એમને રાહત મળે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ એક સામાન્ય ક્રિયા નથી કે ઈસુ ઊભા થયા, જબ્બો ઉતારી લીધો, એક રૂમાલ ઓઢી લીધો, પાણી લીધું, નીચા નમ્યા, ઘૂંટણે પડ્યા, શિષ્યના પગ હાથમાં લીધા. આ બિલકુલ ખાલી થઈ જવાની પ્રક્રિયા હતી. ઈસુ સાવ ખાલી થઈ ગયા અને એટલે જ પૂર્ણ પ્રેમ કરી શકીએ. આપણે પણ જ્યારે ખાલી થઈ જઈશું, કપડાં ઉતારીશું, ઘૂંટણે પડીશું, ત્યારે વસ્ત્રો ઉતારીશું, ત્યારે માનવાનું છે કે આપણે ખાલી થઈ જઈએ છીએ. અને જે ખાલી થઈ જાય છે એ સ્વતંત્રતાથી ભર્યો ભર્યો બને છે. જે ખાલી થઈ જાય છે એનામાં એક સ્વતંત્રતા, આંતરિક સ્વતંત્રતા ઊભી થાય છે. એ એવી સ્વતંત્રતા જેને નથી નડતી મોટાઈ, કે જેને નથી નડતું અપમાન, કે જેને નથી નડતું નુકસાન, એને નથી બીક જોખમની, અને એ હિંમત બહાદુર એ પ્રેમ કરવાને લાયક અને સમર્થ બને છે.
મારા વાલા મિત્રો, પરસ્પર પ્રેમ રાખજો. આ સામાન્ય ઘટના નહોતી, આ એક ક્રિયાકાંડ નહોતું, આ વાર્ષિક એ કોઈ રૂટીન નહોતું, આ રોજે રોજ ક્ષણે જીવાતી ઘટનાનો સાર હતો. આ રોજે રોજ ક્ષણે ક્ષણે પગ ધોવા માટેનું આમંત્રણ છે, ખાલી થઈ જવાનું આમંત્રણ છે, કરુણામય બનવાનું આમંત્રણ છે. અને આમાં કોઈ બાકાત ના રહે. મિત્ર પણ ખરો, શુભેચ્છક પણ ખરો, સગો પણ ખરો, સાથે સાથે આપણું અહિત કરનાર, આપણે નુકસાન પહોંચાડનાર આપણો દુશ્મન એ પણ ખરો. દરેકના પગ ધોવાની આજનો દિવસ આપણને સ્વતંત્રતા બક્ષે છે. સૌને આજના પર્વની શુભેચ્છાઓ. ખુશમાં રહેજો.